જય ભીમ નમો બુધાય હું રાજુ સોલંકી આથી બે વર્ષ પહેલાં જે ગણેશ ગોંડલ અને સંજુ સોલંકીનો જે ઝઘડો હતો એ ઝઘડામાં મેં બાર કલાક મથામણ કરી અને એફઆઈઆર દાખલ કરાવી ત્યારે એક પણ સમાજનો આગેમન મારી સાથે નહોતો એફઆઈઆર લઈ આવ્યા પછી સંપૂર્ણ રીતે સામૂહિક આત્મહત્યાનું મેં અલ્ટિમેટમ આપેલ કે ગણેશ ગોંડલની ધરપકડ ના થાય તો અમે આખો પરિવાર આત્મહત્યા કરશું એ આત્મહત્યાના સામૂહિક આત્મહત્યાના પ્રેશરમાં આવી સરકાર સીએ ગણેશ ગોંડલની ધરપકડ કરી ત્યાર પછી હું રાજકોટ આવેલો મારી બીપીની દવા ચાલુ છે દવા લેવા આવેલો મને મારા એક આગેવાનનું જે દેવદાનભાઈ મુસળિયા છે એમનો મને ફોન આવેલો કે મને અનુરૂધસિંહ બાપુનો ફોન આવેલો છે અને આપણે અનુધ્ધસિંહ બાપુને મળવા જવાનું રીબડા છે ત્યારે હું રાજકોટથી રિટર્ન રીબડાની નજીક હતો અને મને ફોન આવ્યો એટલે મેં કીધું હું આ રીબડાની બાજુમાં જ છું ત્યારે યોગેશ ભાષા પિન્ટુ બગડા અને દેવદાન મુસળિયા મને અનુરૂધસિંહ બાપુ પાસે લઈ ગયા બાપુ પાસે લઈ ગયા અને મને એવું કીધું કે આપણે ગોંડલ જવાનું છે જેમ જયરાજસિંહ જાડેજાને ગોંડલ ગણેશ રીબડા આવ્યા અને અમારી આબરૂ કાયદી એમ આપણે જયરાજસિંહ બાપુને આબરૂ કાઢવા જવાની છે તો મને થોડોક રોષ હતો કે મારા દીકરાનું અપહરણ કર્યું મારા દીકરાને માર્યો એના અનુસંધાને એને વાતમાં આવી ગયું લડાઈ ગોંડલ વિશ્વ રીબડાની હતી આમાં દલિત સમાજને કાંઈ લેવા દેવા નહોતું પણ દલિત સમાજને ક્યાંક ને ક્યાંક દલિત સમાજના બે ત્રણ રાજકોટ જિલ્લાના આગેવાન બે ત્રણ જૂનાગઢ જિલ્લાના આગેવાન આખા સમાજને ગેરમાર્ગે દોયરો મારો સમાજ નિર્દોષ છે મારા સમાજનામાં ક્યાંય દોષ નથી સમાજે મને મદદ કરી છે એ બદલ સમાજનો હું આભારી છું પણ સમાજના બે ચાર આગેવાન જૂનાગઢ જિલ્લાના ને બે ચાર આગેવાન રાજકોટ જિલ્લાના જે સમાજને ગેરમાર્ગે દોરો છે અને આખું મને સૂચના દેવામાં આવી કે આપણે ગોંડલ જવું છે અમે ગોંડલ આવ્યા ગોંડલ આવી અને અમે જયરાજસિંહ બાપુની આબરૂ કાઢી અને જે મનુષિ બાપુએ કીધું પ્રમાણે મેં બોયેલા એવું વર્તન કર્યું એ વર્તન કર્યા પછી એ વિષય પૂરો થઈ ગયો હવે આપણે ભાઈ જે કરવું તે કરી લીધું એની ધરપકડ થઈ ગઈ છે જેલમાં વ્યાઈ ગયા ગણેશભાઈ આપણે ત્યાં આપણે એન્ટ્રી પાડી એવા દલિત સમાજની તંગડી આપણી ઊંચી રહી ગઈ હવે આપણે વિષય પૂરો કરવાનો પછી મને સૂચના આપવામાં આવી કે હવે આપણે ગિતાબાનું રાજીનામું માગવાનું છે સમાજના આગેવાન દેવદાસ મુસળિયા આ ભાઈ યોગેશ સાસા એ મને સૂચના દિનેશ પાતર દિનેશ પાત્ર રાજુ સખિયા આ મને સૂચના આપતા ગયા કે હવે આપણે ગાંધીનગર જાવ છે અને બે લાખ બાઇકની મેં ચેલેન્જ કરી અને સમાજે મને સહકાર આપ્યો સમાજ ત્યાર હતી જવા માટે પણ ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે અનુરૂધસિંહ બાપુને સમાજના જે આગેવાન છે અમારા જૂનાગઢ જિલ્લાના અને જે રાજકોટ જિલ્લાના બે ત્રણ આગેવાન છે એને ગેરમાર્ગે આખા સમાજને દોર્યો અને અને ગીતાબાનું રાજીનામું માગવાનું અને ગીતાબા રાજીનામું આપ્યા પછી અનુસિંહ જાડેજાના દીકરાને ચૂંટણી લડાવવાની આવી રીતના ગેરમાર્ગે સમાજને દોર્યો અને મને પણ જોઈ એટલે હું એની વાતમાં આવી છું કે આપણા સમાજના આગેવાન છે આ સંધુ સોલંકી છે રાજુ સોલંકીનો દીકરો નથી રાજુ સોલંકી ત્રીસ વર્ષથી સમાજ માટે લડાઈ કરે છે અને ગમે ત્યારે ધોઈડો જાય આધી રીતે જવાનું થાય તો રાજુ સોલંકી જાતો એટલે મેં કીધું તો આ દીકરો રાજુ સોલંકીનો નથી આ સમાજનો તો સમાજ જે નિનીક એટલે આખા સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ આપણા સમાજના બે ચાર આગેવાનુ જૂનાગઢ જિલ્લાના બે ચાર આગેવાનો રાજકોટ જિલ્લાના અને અનુચ જાડેજાએ કર્યું છે અને જ્યારે મારી ગુસ્સી ગુસ્સીટોક થઈ મારે સમાજને પૂછવું જોઈએ સો ટકા પૂછવું જોઈએ આ સમાધાન કર્યું છે મેં તો મારે સમાજને પૂછવું જોઈએ પણ ક્યારે કે સમાજે મને મદદ કરી તો સો ટકા મારે સમાજને પૂછવું જોઈએ હું જ્યારે જેલમાં ગયો મારા આખા પરિવારને જેલમાં નાખી દીધા જેલમાં નાખ્યા પછી સમાજના સૌથી પહેલાં ધોરાજી તાલુકાના યોગેશ પાસે હાથ ચાક લે કે મારે રાજુ સોલંકીને કાંઈ લેવા દેવાની બીજા નંબરે દેવદાન મુસળીએ ક્યાંક ને ક્યાંક સમાજ તો ત્યાર હતો એક એવું મોટું આંદોલન જવા થઈ રહ્યું હતું કે તમે ઊંડાકાંડને ભૂલી જાવ એવડું મોટું જબરદસ્ત આંદોલન થાય તો રાજુ સોલંકી ક્યાંક ને ક્યાંક મોટો થાય સમાજના આગેવાનો કપાત હતા એટલે આંદોલન ના કર્યું સમાજના લોકોને રોકવામાં આવ્યા કે આપણે આંદોલન નથી કરવું આપણે કાંઈ નથી કરવું રાજુ એના પાપે અંદર જેલમાં ગયો છે મને મદદ ના કરી મારી ઘરવાળી જાતિના આગેવાનોને પુષ્ટિ કરેલા ભાઈ મારા ઘરવાળાને મારા દીકરાને તમે આખો ગુજરાત જાણે છે કે રાજુ સોલંકી ઉપર ને રાજુ સોલંકીના પરિવાર પણ ખોટી ગુસી ટોક થઈ છે આખો સમાજ જાણે છે પણ ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનો વહીવટીતંત્રને સેટિંગ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા અને જેલમાં ગયા પછી સમાજના આગેવાનો જ અમારા જૂનાગઢ ડીવાયપીનું સન્માન કરવા હું કામી ગયા હતા ભાઈ તમે કેમ કે આ જે જૂનાગઢના ડીવાયપી સાહેબ છે તમારા સરમતી સાહેબ છે રાજુ સોલંકીને જેલમાં નાખો એ બદલ સમાજના આગેવાનું જે આ કહેવાતા આગેવાનું હું નામ દઉં છું એ સન્માન કરો કે સાહેબ તમે બહુ સારું કર્યું રાજુ સોલંકીને તમે જેલમાં નાખો તમે મને મદદ કરી હોત મારા ઘર ઘરવાળાઓને પાંચ રૂપિયાની મદદ કરી હોત પાંચ કિલો બાજરો નાખી હોત તો મારે સો ટકા સમાજના આગેવાનોને પૂછવું પડે કે તમે મને મદદ કરી શકો હું જેલમાં ગયો તો મને જેલમાંથી બહાર કાઢ્યો છે અમે મારા પૈસા આવ્યા પણ લડાઈ રીબડા વીસ ગોંડલની હતી અને સમાજના આખાને ગેરમાર્ગે દોર્યો છે આ સમાજના આગેવાનો અને અનુષિ બાપુનું કરેલું છે આ બધું એમાં જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા નિર્દોષ છે અને ખોટા આખા સમાજને ગેરમાર્ગે જોયા છે કાંઈ બોલાઈ ગયું જય ભીમ નમો બધા સમાજ મને માફ કરજો તમે ફરિયાદ નહીં ફરિયાદ ખોટી નહોતી બનાવ થયો તો જે બનાવ થયો છે એ બનાવ થયો હતો પણ એક રસ્તો કોઈ પણ ઝગડાનું કોઈ પણ ઝઘડો થાય તેનો રસ્તો એક સમાધાન છે તો સમાધાન મને કોઈ પેસરથી કોઈ લાલચથી કે કોઈ દબાણથી મને ખાલી રાજુ સખિયાનો એક ઓડિયો જોયો અમે હમણાં વિડીયો એમાં રાજુ સખિયા એમ કહીશ કે રાજુભાઈ સોલંકી પાંત્રીસ લાખ રૂપિયા ભાઈ અનુધસિંહ પા લેવા તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા છે જે તે સમયે મને બે કરોડ રૂપિયાની ઓફર હતી તો હું બે કરોડ લઉં કે પાંત્રીસ લાખ લઉં ભાઈ પૈસા જ મારે જોતા હોય તો અનુઋષિના પાંત્રી લાખ ના લો જે લઈ લઉં એક રૂપિયો લીધો નથી અને મારે પૈસાની જરૂરી નથી ભાઈ સમાજ વિરોધમાં નથી જે સમાજના આગેવાનો છે જે બે ચાર કહેવાતા જુનાગઢ જિલ્લાના બે ચાર કહેવાતા રાજકોટ જિલ્લાના જેને ભાઈક બતાવી વાળા છે હમણાં હું એને એક એક લાખ રૂપિયા ગીચામાં નાખી દઉં એટલે રાજુ સોલંકી ભગવાન હમણાં મારા વખાણ કરવા માંડે ભાઈ મને તમને ખબર છે ઘોઘાવદરમાં ભેગા થયા તો પંદર જણાથી હોલ જણા માણસ નહોતા અને આ જે તમે પાછળ જોઈ લો સમાજના જ આગેવાનો છે જે બેઠા એ પવિત્ર છે નિષ્ઠાવાન છે એ આગેવાનો અમારી સાથે છે પણ જેને ભાગ બતાવી વાળા સાહેબ જેને પૈસા જોતા છે જે આની પહેલાં તમને ખબર છે તો દિનેશ પાટણ ઉપર જે કંઈ બનાવ થયો હતો અને દિનેશ પાતર રોતો હતો એ વિડીયો તમને મેં જો બતાવીએ હમણાં એનો રોતો રોતો જ્યારે એ મને વાવળવા એવા મિલા શકે એ સુરત મિટિંગ થઈ હતી અને સુરતથી કોઈ ચોક્કસ આગમન પાસે પૈસા લેવાને આવવાના હતા એટલે આવા એના ધંધા છે સમાજને હાથ જોડીને વિનંતી છે કે આવા આગમનો વાતોમાં ના આવતા અને મારે પૂછવું જોઈએ સમાજને પણ જ્યારે મને સમાજે મદદ કરી હોય તો મારે સો ટકા પૂછવું જોઈએ કોઈ સમાજના માણસ એક કિલો તેલ મારે ઘેર કે એક કિલો બાજુ આપી ગયા હોય તો મને કહે અમે એક કિલો બાજરો કે દસ રૂપિયા રાજુબાઈને ઘેરે કે ના પરિવાર ને મદદ કરી છે તો મારે સો ટકા પૂછવું જોયું